પંચમહાલ શહેરા તાલુકા પંચાયતની સોળ મંગલયાણાની દરખાસ્ત કરનારી દરખાસ્ત પરત ખેંચતા ફોર્મ અમાન્ય ઠર્યો હતો શનિવારના રોજ ભાજપ કોંગ્રેસ અને આપ અમળી ચાર ઉમેદવારો ઉમેદવારી પત્ર ભર્યા હતા તાલુકા પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ થશે અને ચૂંટણી અધિકારી ધર્મેન્દ્ર પટેલે ચાર ઉમેદવારી ફોર્મમાંથી ત્રણ ઉમેદવારી ફોર્મ અમાન્ય થતાં જ ભાજપના દેવેન્દ્ર પગીનું ફોર્મ માન્ય રહ્યું હોવાનું જણાવ્યું હતું આગામી સોલ મંગલયાણા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી તાલુકા શહેરાની ચૂંટણી સોલ બે બે હજાર પચીસના રોજ યોજાનાર હતી જે ચૂંટણી અન્વયે ઉમેદવારી ચાર ઉમેદવારી ફોર્મ અત્રે ભરાયેલ હતા જે ઉમેદવારી ફોર્મની ચકાસણી આજ રોજ ત્રણ બે બે હજાર પચીસના રોજ અગિયાર કલાકે રાખવામાં આવેલ હતી જે ચકાસણી કરતા ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલ છે તથા એક ફોર્મ માન્ય કરેલ છે જે માન્ય કરેલ છે ફોર્મના ઉમેદવારનું નામ છે પગી દેવેન્દ્રકુમાર વિજયસિંહ જે બીજેપીના ઉમેદવાર છે ચૂંટણી અધિકારી સોલ મંગ મામલતદાર શહેરા